DHOLKAમાં કોંગ્રેસના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો પ્રારંભ, તો ખેડા લોકસભાના ઉમેદવાર કાળુસિંહ ડાભીને જીતાડવા રણનીતિ ઘડાઈ. સત્તર ખેડા લોકસભા મત વિસ્તારના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર કાળુસિંહ ડાભીના ચૂંટણી પ્રચાર અર્થે dholka શહેર કોંગ્રેસના મધ્યસ્થ કાર્યાલયનો પ્રારંભ તો DHOLKAમાં શેઠ હસન અલી હાઈસ્કૂલ નજીક આવેલી અયુબ ખાન પઠાણની હવેલી ખાતે કરવામાં આવી રહ્યો છે. dholka શહેર કોંગ્રેસના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન વેળા dholka શહેર કોંગ્રેસ પ્રમુખ મુસ્તનભાઈ લાટીવાલા, પૂર્વ પ્રમુખ મુનસાફ રાધનપુરી અને ફિરોઝ ખાન પઠાણ તેમજ dholka નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા મનસુર ખાન તાલુકદાર તેમજ dholka તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા અયુબ ખાન પઠાણ, મ્યુનિસિપલ કાઉન્સિલર નૂરજહાં સૈયદ, ફારૂકભાઈ બેટરીવાળા, અમીરભાઈ ટિંબલિયા તેમજ ગુણવંત રાઠોડ, હરીશ પરમાર, ગોવિંદ પરમાર, જગદીશ પાઠક અને જોન મોમિન, પ્રવીણ જાદવ, ચેતન સોનારા તેમજ ભાવેશ પ્રજાપતિ, યુશુન મલેક અને હર્ષદ સોનારા સહિતના કોંગ્રેસના આગેવાનો હાજર રહ્યા હતા અને ચૂંટણી પ્રચાર અંગેની રણનીતિ ઘડવામાં આવી હતી.
આજ રોજ સત્તર ખેડા લોકસભા મત વિસ્તારમાં અઠ્ઠાવન dholka વિધાનસભા મત વિસ્તારનું આજે મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય અયુબ ખાનની હવેલીએ કર એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને રણનીતિ સવારથી ચૂંટણી પ્રચાર અર્થે રણનીતિ નક્કી કરવામાં આવી. સવારમાં દસ વાગ્યાથી ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કરવાનો અને રાહુલ ગાંધીના જે પાંચ મુદ્દાનો કાર્યક્રમ છે એ પાંચ મુદ્દાનો કાર્યક્રમ ઘરે ઘરે પહોંચાડવો અને લોકોને સમજ આપવી. સમજ આપ્યા પછી રોજે રોજ પાંચ તારીખ, છ તારીખ, સાત તારીખ સુધી આ અમારો કાર્યક્રમ ચાલુ રાખવાનો છે અને અમને એવી આશા છે કે આ વખતે DHOLKAની અંદર પણ ખૂબ જ સુંદર વાતાવરણ છે. અઠ્ઠાવન dholka મત વિસ્તારની અંદર ખૂબ જ સુંદર વાતાવરણ છે અને અમે આ વખતે ખરેખર એક લાખ મતોથી આ ઉમેદવારને dholka અમારા મત વિસ્તારમાં એક લાખ મતની સરસાઈથી અમે એમને હરાવીશું એવી અમે એક પ્રતિજ્ઞા લીધી છે અને અમારા તમામ કાર્યકરો એટલા ઉત્સાહમાં છે, એટલે એ ઉત્સાહ વધારવા માટે પણ અમે અહીંયા ભેગા થઈ અને અમારા રોજે રોજ અમે અમારી ચૂંટણીની રણનીતિ નક્કી કરી અને આગળની કામગીરી અમે ચાલુ રાખીશું.